માંગરોળ પંથકમાં બે રોકટોક કોઈપણ મંજૂરી વિના માટી ખનન કરી લાખો રૂપિયાની માટી ચોરી થઈ રહી છે, છતાં પણ ખાણ ખનીજ વિભાગ ઊંઘમાં, પોલીસે બોલાવ્યો સપાટો. પંથકમાં ભૂ માફિયાઓ માજા મૂકી હોય તેમ કોઈપણ જાતની મંજૂરી વિના લાખો રૂપિયાની સરકારી જમીનોમાં ખોદકામ કરીને માટીચોરી થઈ રહી છે, જેમાં આજે માંગરોળ પોલીસ દ્વારા ચાર માટી ભરેલા ટ્રેક્ટરો અને ચાર શંકાસ્પદ માટી ભરવા જતા ટ્રેક્ટરોને પકડી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પંથકમાં બારેમાસ સરકારી જમીનોમાં કોઈપણ જાતની મંજૂરી વિના બે રોકટોક ખોદકામ થતું રહેતી હોવાની આશંકા લોકોએ વ્યક્ત કરેલ, પરંતુ ખાણ ખનીજ વિભાગ ઊંઘમાં પડ્યું છે કે શું, તેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. આજે પોલીસે લાલ આંખ કરી ગેરકાયદેસર માટી ખોદકામ ઉપર તવાઈ બોલાવી છે, જેથી ભૂ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હોવાના સ્થાનિક લોકોએ જણાવેલ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.